બધાને તો આપણે જો આ રીંગણા લીધા છે, આખા ભરીને, આખા રીંગણાનું ભરીને શાક બનાવવાનું છે. તો હાલો આપણે ચાર ભાગ કરી નાખીએ.
વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબાવજો અને પૂરો વીડિયો જોઈજો કે અમારા આવા આવા ઘરેલું વીડિયો જોવા મળે તમને. તો આપણે એક મિનિટ થઈ ગયો છે.
તો આપણે આ રીંગણા ભરી લઈએ. આ રીતે આપણે રીંગણા ભરી લેવા.
તો હવે મેં રીંગણા બધા અંદર ભરી વાળવી. તો આપણે તેલ ઊનું થઈ ગયું છે હવે આપણે ગરમ, તો આપણે એમાં રાઈ નાખી દીધી છે. હવે આપણે ને આપણે આપણે રીંગણા આપણે ભરી વાળ્યા છે અને આપણે રીંગણાની કટકી બનાવી છે, એટલે આપણે એમાં ભેગા નાખી છીએ આપણે એમાં. ને આ આપણે ટમેટા સુધારો કર્યો છે, તો એમાં આપણે નાખ્યું છે, તો આપણે ખટાશ શેકવું આપણને લાગે. તો આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં રીંગણા મૂકી દેવી. કે કુકરનો ઉપયોગ આપણે એ માટે કર્યો છે કે આપણે એમાં હળદીને આપણે રીંગણું બફાઈ જાય અને આપણે કુકર નાખી દીધું છે. તો આપણે હવે એમાં ટમેટા આપણે હવે એમાં ઉમેરી દઈશું આપણે.
તો આ રીતે આપણે હલાવશું એટલે આપણે એમાં મરચું જે આપણે નાખ્યું હતું ને મરચું આપણે આખું સરખું શેકાઈ જાય, કાચું ન રહે મરચું આપણે. તો આપણે થોડુંક હવે એમાં આપણે પાણી આપણે એડ કરીશું. થોડુંક પાણી નાખી દીધું છે. તો હવે આપણે કુકરને આપણે ઢાંકી દઈશું હવે. એટલે આપણે પાણી આમાં આપણે બહુનો એનો ઉપયોગ ન કરવાનો હોય, થોડોક આપણે ઓછું પાણી નાખવાનું હોય. તો આપણે આખા રીંગણાનું શાક સડી ગયું છે. તો આપણે જોઈ જોઈએ, જો આ એક શાક સડી ગયું છે. તો આપણે લો આપણે ડીશમાં આપણે કાઢવી. તો આપણે શાક તૈયાર થઈ ગયું છે સરસ મજાનું. વિડીયો અહીં પૂરો કરવી છે આપણે. બધાને રામ રામ.